ચોર્યાસી વિધાનસભાની બેઠક પર ભાજપના સિટિંગ ધારાસભ્યને ટિકિટ ન આપી સંદીપ દેસાઈને ટિકિટ અપાતા ભાજપમાં જ વિરોધ જોવા મળ્યો હતો અને સંદીપ દેસાઈના વિરોધમાં સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે ભાજપમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે, કારણ કે ભાજપે અનેક નેતાઓને બદલી અન્યની ટિકિટ આપી દીધી છે. તો સુરતની ચોર્યાસી વિધાનસભા બેઠક પર પણ સિટિંગ ધારાસભ્યને હટાવી તેની જગ્યાએ સહકારી ક્ષેત્રે અગ્રણી એવા સંદીપ દેસાઈને ટિકિટ અપાઈ છે, જેને લઈને ઝંખના પટેલના સમર્થકોમાં રોષ જોવા મળ્યો હતો અને સંદીપ દેસાઈ વિરુદ્ધ સૂત્રોચ્ચારો કર્યા હતા. ભાજપી કાર્યકરોએ એવો પણ ચીમકી આપી હતી કે જો ઝંખના પટેલને રિપીટ નહીં કરાય તો પાર્ટી વિમુખ થશે અને ઝંખના પટેલે કોવિડ દરમિયાન સારી કામગીરી કરી હોવા છતાં તેઓની જગ્યાએ સંદીપ દેસાઈને ટિકિટ આપી છે.
શરદભાઈ મજેઠિયા.
નરેશભાઈ, આજે વિરોધ છે, આ કઈ જગ્યાએ, શું વિરોધ કરવા માટે આવ્યા?
જી,
શા માટે આવ્યા છો અહીં?
ઝંખનાબેનને ટિકિટ નહીં મળી અને જે સ્વિમિંગ પુલમાં નાતા હતા એને ટિકિટ મળી એટલા માટે વિરોધ કરવા આવ્યા. જેના બત્રીસો વોટ છે અને એક લાખ વીસ હજાર વોટથી અમારા બેન જીતેલા, એમને ટિકિટ નહીં મળી. ગુજરાતમાં સેકન્ડ હાઈએસ્ટ વોટથી એ જીતેલા અને દેસાઈ વોટ ખાલી બત્રીસો વોટ છે. અને મોદી સાહેબનો નિયમ છે કે બારમાંથી બે લેડીઝને ટિકિટ આપવાની, તો એક ટિકિટ સંગીતાબેનને આપી તો ઝંખનાબેનની અગિયાર કેમ જેન્ટ્સને આપીને એક સંગીતાબેનને, અરે ઝંખનાબેનને નહીં આપી? અને સંગીતાબેનને તો વિરોધ ચાલતો હતો તો એમને ટિકિટ કેમ આપી? બધા ભલે બોલતા અટકાતા હોય પણ મને ખબર છે કે કોને હિસાબે નહીં આપી ને કેમ નહીં આપી અને શું કામ નહીં આપી. એ રાત્રે છ થી આઠમાં જ વિરોધ થઈ ગયો બધો.
જો ટિકિટ પાછળ નહીં ખેંચવામાં આવશે તો શું આપના શું કાર્યક્રમ રહેશે આગળ?
અમે કોઈ કાર્ય કરવાના જ નથી, નોટા દબાવશું. પંદર હજાર કાર્યકર છે અમારી પાસે, બધા નોટા. અને ભાજપના ટેબલ નહીં લાગવા દે કોઈ બી ગામડામાં, કોઈ ગામડામાં ભાજપના ટેબલ નહીં લાગે. સંદીપ, ટૂંકમાં સંદીપ દેસાઈના ટેબલ નહીં લાગે એમ.
સંદીપ દેસાઈને ભાજપ દ્વારા ચોર્યાસી વિધાનસભા બેઠક પર ઉમેદવાર જાહેર કરતા ઝંખના પટેલના વેસુ ખાતે આવેલા કાર્યાલય બહાર મોટી સંખ્યામાં કાર્યકરોએ ભેગા મળી સૂત્રોચ્ચારો કરી ફરી ઝંખના પટેલને ટિકિટ આપવા માંગ કરી હતી. અઝહર કુર્સી સાથે હર્ષદ સીટા.